અમદાવાદના નવા વાડજ વિસ્તારમાં દીવાલ ધરાશાયી થતા એક વ્યક્તિનું મોત. અમદાવાદ ખાતે Shrinath AMTS depot railway line Anandnagar road Nava Vadaj ખાતે સવારે દીવાલ ધરાશાયી થતા એક વ્યક્તિનું ઘટના સ્થળે મોત થયું છે. મરનાર નામ પિયુષ રામજીભાઈ ભરવાડ, ઉંમર 30 જાણવા મળેલ છે. ઘટનાની જાણ થતાં વાડજ પોલીસ, ફાયર વિભાગ અને ધારાસભ્ય જીતુભાઈ પટેલ ઘટના સ્થળે પહોંચ્યા હતા. સ્થાનિકોનો એએમસી ઉપર આક્ષેપ છે કે આ બાબતે રજૂઆત કરાઈ હોવા છતાં તંત્ર દ્વારા કોઈ ધ્યાન આપવામાં આવ્યું ન હતું અને તેમની બેદરકારીના લીધે એક વ્યક્તિનું મોત થયું છે.
રિપેરિંગ કરવાનું કામ ચાલુ હતું. અગાઉ આગળના ભાગમાં પણ એ પોર્શન રિપેરિંગ કરેલો હતો. આ રિપેરિંગ કરવાનું બાકી હતું, એનો પ્રોસિજરમાં હતો, એટલે એનો બજેટ પણ પાસ થઈ ગયું છે અને એનો લેટર પણ કોર્પોરેશને મોકલેલો હતો અમે લખીને કે ભાઈ આનું રિપેરિંગ કરવું. અને જે તે વખતે કોર્પોરેશનમાં રજૂઆત કરી હતી, એના માટે શું કાર્યવાહી એમને કરી હતી એ તપાસ કરી. હું આપને વહેલામાં વહેલી તકે આ જે અહીંયા રહીશ છે અને જે આ મૃત્યુ થયું છે એને ન્યાય મળે એની ચિંતા અમે કરીશું અને જોડે રહી કોર્પોરેટર અને અમારા ધારાસભ્ય શ્રી બે ભેગા થઈ અમે આનો નિર્ણય કોર્પોરેશનમાંથી આવે એની ચિંતા કરીશું.
સાહેબ, અંદાજિત
વરસાદ અવડે રિસન્ટલી પડ્યો, એના હિસાબે નીચેનું પોલાણ પણ થયું હોય અને પોલાણ થઈ અને દિવાલમાં ક્યાંક એવી પ્રોબ્લેમ થયો હોય અને આ પડી હોય. બાકી એવી રીતે પડે એવી દિવાલ નમેલી હતી, પણ દિવાલ પડે એવી નથી. પણ વરસાદ જે અત્યારે આ વખતે વધારે થયો એમાં નીચેનું પોલાણ હશે અને બેસી ગયું હશે અને એમાં પ્રોબ્લેમ થયો હશે, એની તપાસ અમે કોર્પોરેશનમાં અધિકારીને કીધું છે અને એ રિપોર્ટ અમને આપશે. નમેલી નથી, નમેલી નથી, હજુ હું એ જ કહું, નમેલી નથી. આમાં એવું એમને કીધું હતું કે ભાઈ આ જર્જરિત થઈ છે અને જર્જરિત થઈ છે એના માટેનું રિપેરિંગ આપ કરાવો. અને લેટર લખેલો હતો કોર્પોરેશનમાંથી, અહીંયાથી સ્થાનિક ઝોનલમાંથી કોર્પોરેશનમાંથી લખેલો હતો, એનો રિપોર્ટ અત્યારે મંગાવ્યો છે કે એમને કેવી રીતે શું થયું એના માટે અત્યારે કેવું અઘરું છે, તમે પછીથી વાત.
સાહેબ,
Officer PB Raval, West Zone. Shrinath AMTS bus ડેપોની પાછળ દિવાલ પડેલી છે અને ત્યાં માણસ દબાયેલો છે. આવો લોકલ કાઉન્સિલર થ્રુ મને મેસેજ આવ્યો અને તાત્કાલિક ઘટના સ્થળે અમે ઘટના પહોંચી અહીંયાથી દબાયેલા વાહનો અને બોડીને રિકવર કરી અને કાયદેસરની કાર્યવાહી.
ખાલી કરવાનું છે બાકી હોય એને.
અર્થે મોકલી આપવામાં આવે. અમારા સગા કાકાનો દીકરો છે. આ મારું મકાન છે. સવારે અહીંયા બ્રશ કરવાથી અહીંયા સવારે 6, 6:30 વાગે, 6 વાગે ઉઠ્યો હશે. આ કમ્પાઉન્ડ વોલ એએમસીની છે, અહીંયા એએમટીસી. ઘણા સમયથી સ્થાનિક લોકોએ અહીં કને અરજી આપી છે કે આ જર્જરિત દિવાલ છે, ગમે ત્યારે એક્સિડન્ટ થશે. 10 મિનિટ જો લેટ પડી હોત તો અહીંથી 60 જણા એની બોડી તમને જોવા મળે, કેમ કે પાણીનો આવવાનો ટાઈમ થયો તો પાણીના કારણે ઘણા લોકો અહીંયા મૃત્યુ પામ્યા છે. આ એએમસીની બેદરકારીના કારણે આ મારા ભાઈનું મૃત્યુ પામ્યું છે. મને શૈક્ષિક રીતે સારી રીતે ન્યાય મળે એ તો હું પ્રયત્ન કરું તમારા મીડિયા તરફથી. પિયુષભાઈ રામજીભાઈ ભરવાડ.
અને ઉંમર કેટલી હતી?
ઉંમર 30 વર્ષ, એની એક બેબી છે. ઓકે.